એ હલી જાશે બજાર જારે આ બંકો આવશે, થોડી ગરમી વધી જાશે જારે વિડીયો આવશે, જોવા વાળા જોતા.
આવો મેહુલભાઈ.
તો હેડે.
કેમ લા તમે બે જણા આખો દાડી રવડે છો ને કોઈ કોમ ધંધો કરતા નહીં?
એટલે ભાઈ કોમ ધંધો કરવા તો હેડે હો.
કોમ ધંધો કરવા તો હેડે આવો તાર.
કોક ધંધો કરો, ધંધો કરો,
ધંધો જ કરીએ હવે, ઘેર જઈને વિચારીએ શું ધંધો કરીએ.
ધંધો કરો તો સારો કરજો, બાપા નોમ રોશન થાય એવો ધંધો કરજો તમે.
હા હા, એ તો તમે જો. હા, તો એ તો અમે તમે જોજો, અમે જે ધંધો કરશું ને એ આખું ગોમ પડશે અમને.
હા હારું હેડો તાણ, હું જોઉં.
હા, એ તો જોઈ લઈએ. લે આજકાલના એલા લે અમન કોઈ લે. લે સુમિતભાઈ, એક મસ્ત આઈડિયા આવ્યો, તમે કહેતા હોય તો કહું.
હમ. હા, કો.
પેલા ધંધાનું કહેતા મેહુલભાઈ, ઈવન વિશે
હા, આપણે ઈવન તો બતાવી દઈએ ને આપણે કોમ કરીને.
આપણે એવું કરીએ ખબર, અત્યારે હાલ એ ના, આપણે હાલ ઘેર જઈએ, ઘેર જઈને બાજી લાવીએ, બાજી લાવીએ ને ઠંડુ બંડુ લાવીએ, બધું બધું સામાન લાવી દઈએ અને ગામમાં ફોન કરીને શું વાત ફેલાવી દઈએ કે અમે જુગાર રમાડો, પૈસા 1500 રૂપિયા ટિકિટ, તમારે કે જેને રમવું એને કે આવી જાજો.
દો માની કા ધંધા. તો અને ગામમાં અફવા ફેલાઈ દે, ફેલાઈ દઈએ કમાં જુગાર રમાડો. આવી જાય, બીજી જવાબદારી અમારી.
લેવડો તા. હા, બીજી જવાબદારી અમારી. અને આ પૈસા એ ઢગલો આવશે આપણે. લેવડો તા. સુમિતભાઈ, એક વાત કહું, તમે જો આપણા બાજીના બે ત્રણ ખોખા લેતા આવરા અને હું બધાને ફોન કરી કરીને કહી દઉં કે આપણા હોય ઘેર આવી જાઓ.
બોલો. તે પૈસા પૈસા નહીં હે, હું લેતા આવું.
પૈસા આવી ગયા તમારા જોડે?
હા, હું લેતા આવું.
હા, તો તમે ફટાફટ લઈને આવો, હું પેલો બધાને ફોન કરી દઉં ને.
હા,
હા રોડો, હેડો હું ફોન કરું એટલે કેટલા બધો
બાજી આવી ગયો.
આવી ગઈ.
હા,
લાવો હું ફોન કરું,
તો મૂકી દઈએ ને હાલ તો.
હવે મૂકી દો. હલો નરેશભાઈ, કીધું આપણે હોય આપણે જુગારનો ધંધો ચાલુ કર્યો આપણા ઘેર, તે તમારે રમવું હોય તો તમે આવો.
હું આવ્યો 5 મિનિટમાં.
ફોન 1500 રૂપિયા ટિકિટ અને તમારા ભાઈબંધો લેતા આવજો. હા રોડ, જલ્દી આવો ને. હા લ્યો, એક માણસ તો થઈ ગયો, હવે એના અંગાતે બીજા એ લાવશે. હવે હિતેશભાઈ ફોન કરવા દો મને.
હું એ કરું તો ફોન.
હલો હિતેશભાઈ, આ કીધું હવે અમારી કન જુગાર રમાડીએ કે
હેલો, અમારે કઈ જુગાર રમવાનો ધંધો ચાલુ થયો તે તમે રમવા તો આવો ને.
એ તો કે તમારે રમવું તો આવો, 1500 રૂપિયા ટિકિટ અને તમારા ભાઈબંધો એ વને લેતા આવજો.
હવે 1500 રૂપિયા ટિકિટ રાખી. હા, આવો.
હા રોડો, જલ્દી આવો તમે. હા
પાંચ છ જણા તો મેં કહી દીધું.
કઈ ના આવ્યા તમે?
તમે
હું એ કહી દીધું, એ ભાઈ પેલા નરુભાઈ ની કઈ ના આવ્યો, ફોન કર્યો કે
કહી દીધું. હેડો તાન. અરે આપણે પેલા આવું કહેવાય, હવે ત્રણ માણસો બીજા કરવા પડશે કે
એ તો પેલો ફોન કર્યો.
ના? પણ કહેતા પેલા હેડો બહાર જઈને કહેતા પેલો ફોન કરી દીધો ને આવી.
હા, એ તો કહી દીધું, બધાને કહી દીધું તો આવી.
હા, તો આપણે ત્યાં હવે બેહીએ તાન આવી તાર જેમ તો
ના, હાલ ચો બેસ્યો, હમણાં કોક આવશે તો કોક પોલીસને કહી દે તો
પોઈન્ટ ડોલે આવી ગયું. એટલે પેલા ત્રણ જણા બોલાય બોલાય, આપણે સમજાઈ દઈએ હોય
પેલા તૈન ફરી ને ઈઓને કોમ કરી આપણે 500 રૂપિયા આલી દઈએ રા, ચોકી કરશી રે બાર.
એટલે સમજાય આપણે ઈવન કે આટલો ઊભા રહો એટલે સમજાય કે પોલીસ દેખાય તમને તરત ફોન કરી દો.
લે ઓય આવજે, લે ઓય આવ છોકરો. એવું તમે આ લીકન દેજો ભાઈ, લીકન દેજો. આ તૈણ ના બાદ એ ટેણે જેવું ના બાદ. ઓય આવો, અંદર આવો. જુઓ
તમારું કોઈ કારણ નહીં. એ
ભાઈ, તમે આવી ગયા પણ હાલ ઘડી વાર બહાર બેહો, હું તમને બોલાવું અંદર.
ભાઈ, તમે પેલા વહેલા એટલા આપણે મોચા બે હાલ
હો હા, એકમ બેહો. જુઓ, તમે ત્રણ જણા હો ને, તમારે અમે 500 રૂપિયા લે, તમે ખાલી બહાર બેહી રહો, કોઈ બી અંદર આવે ને તો ખાલી અમને કહી દેવાનું.
આપણે દરવાજા બે પોલીસ પોલીસ દેખાય તો મન ફોન કરી દેવાનો.
ના ના, ટોકો પાડી દેજો.
હા, તરત જ ટોકો પાડી દેજો, તમે બંધ કરી દો.
આવો
એ તો અમે ત્રણ જણા અલગ અલગ જગ્યાએ.
હા, ત્યાં હાલથી જ ઊભા થઈ જશો.
હું હોય.
હવે કોમ પડે ને કે પૈસા આલજો તમે.
હા,
એક ભાઈને જતું. એક હોય ભરે ને પેલા રિક્ષા બાજી જતો રે રિક્ષા.
લડો
ના ના, એકને જ ઊભા ચાલશે.
આટલા જ તઈ એક
છો જી, તમે બાજી આવડે.
એક દરવાજા ઊભા રહો.
કોઈ આટલો આટલો પડે તો મોય થોડો થઈ જાય.
આપણે હવે ચાલુ કરી દઈએ, માણસો આવી ગયા. આવો ને મારું ભાઈ.
નરુભાઈ આવરા, તમારે આજે બધા લે એવું બોલાતા.
આવી રે.
હા, તો બોલાતા તો ખરી.
આવી
અરે ફોન કર્યો તાર.
હા, તો બે બે પાણી પાણી થોડા ભાઈ બે આવો, એક નહીં પહોંચે આવે.
બે બે બે. ના ના, ટેકા બેહો, ટેકા બેહો,
ફોન તો આવો.
હા,
બેહો. તમે લોકો બેહો જોડે. લો બાજી
લો, કમ્પ્લીટ જોઈ લો.
જોઈ લો વારો તમે બરોબર. હું આવું બહાર, કોઈ ઉભો રહ્યો બોલાઈને આવું.
હા, ટિકિટ નું કહી દીજે ભાવ.
હા હા, ઓન ઓન આપડા આ તો ઘરના કે આ તો ઘરના તો ઓન જોડે તો પછી પૈસા લઈ લેવો.
હા, અત્યારે હેડતા આવી જાય એવું હું ભૂલી ગયા છે, ખબર નહીં હોય.
હવ
બીજા આવે તો લઈ લેજો.
હા હા,
બાજી એક નંબર હે ને.
નંબર.
આ તો કેવું હતું ખબર, કોઈ ધંધો હતો ના કી તમે કોઈ બેમાની કા ધંધા ખોલ દે.
બરોબર છે.
અમે બધા રખડી કોઈ રમવા બધા ચેટલું ખોળી આપણું ગામ છોડીને બહાર નહીં જતા.
અમારા જીવન તો મજા કરે.
હા ભાઈ, આપણું ગામ છોડીને બહાર જોઈ ગઈ.
હવે આવે તમારા માણસો બીજા.
બીજા આવીને ફોન કરી જાય.
હા,
10-15 જણા થઈ જાય. આ તો તાર મજા આવી જાય.
આપણે બે રમવું કે બીજો આવશે કે રમવું?
આપણે બે તો નહીં.
આવે.
હા, અમે તો ખાલી બે પાર્ટનર છો.
હા બા,
હજી આવશે બે બધા. જો કેટલો રહ્યા, અડધો કલાક થયો.
અંબાને ટાઈમ લાગે કે માણસો?
જગ્યા મસ્ત ને.
પોલીસ પોલીસ તો નહીં આવે?
એ તો જવાબદારી અમારી, તમારે કોઈ ટેન્શન લેવાનું નહીં. તમારે કોઈ લાવવું હોય તો એ અમને કહી દેજો. તમારે ભૂલ નહીં થવાનું, ચૂપચાપ અમે જ જવાનું.
સુમિતભાઈ, આપડા હાર્દિકભાઈ તો આવી ગયા.
હા, આવી ગયા તો બોલાવી દો.
બાજી રમવા આયા.
હા, આવો રા.
વિકુભા, અમે આવી ગયા ભાઈ.
હા હા, આવો આવો.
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 જો રમવાને બેસે હોય.
આપણે ઓય બેજો. પણ પેલા પૈસા ટિકિટ ના
પૈસા ના દીધા, કેટલા હાલવાના ટિકિટ?
1500.
1500. લો.
બરોબર.
બરોબર બરાબર.
આવો આવો હિતેશભાઈ, તમે આવો આવો.
આવો આવો. બોલવાનું કઈ નહીં આપણો.
આવો.
બરાબર. ટિકિટ તમને આવવાની?
હા, ટિકિટ ના પૈસા.
ટિકિટ
બેજો બેજો તમે બેજો.
બતાજે બાજી
આવો રા. આવો ભાઈ સેતુભાઈ, આવો.
કે તો ભાઈ આવો.
લાવો ટિકિટના પૈસા.
એટલે ગણી લેજો.
તો બરોબર જ છે.
બરાબર છે.
બાજી મારજે ભાઈ.
ચલો તાન, ચાલુ કરો પૈસા.
ગમાઈ દે કેમ?
તમે બેજો ને, હું તો લ્યો પૈસા.
ના ના, આપણે તો નહીં રમવાનું.
નહીં રમવાનું.
તમારે રમવું તો બેસી જાઓ.
આ તમે ઓય બેહો, ઓય બેહો.
હા,
હું એ બેહી જવાની જોડે રમવા.
હજી ગયા બાકી નહીં.
હા,
એ વાતો.
લો આ ફોન પકડજો.
સોરી.
બેહો કઈ યાર વિકુભા, તમે યાર ચો ઊભા ને ઊભા રહો.
એટલે આ બેઠા ભાઈ, જોજો અમે બેઠા. બાજી જીવો ભાઈ.
પૈસા કાઢજે ભાઈ તારે હેડજી.
લોકો 10 10 રૂપિયા એ બીજા કોઈ
ચાલ લોકો ભાઈ રો પેલ. ના, પૈસા ઉડી જાય ભાઈ.
અરે પંખો બંધ કરવો છે.
ના, પંખો ગરમી લાગશે ભાઈ.
10 આવે.
એટલે આપણા પૈસા તો લાવો યાર.
પંજી જોક પાડ્યો.
સુમિતભાઈ, આપણા પૈસા.
આ ભાઈ પચાય ને રે.
ભાઈ, આપણે કોઈ બાજી જ નહીં બંધ.
અલ્યા
ભાઈ, મારી વાત જોઈ જ ના તમે.
અલ્યા આવો રા ભાઈ, ચમનભાઈ આવો.
યાર તમે ચો જતા રહેતા યાર.
આવો ચમનભાઈ.
અલ્યા તારી તમે યાર આમાં વાત જોઈ જ ના.
બેહો બેહો બેહો. આટલા આવતા રહો, હોમાં આવતા રહો.
ના ના યાર, અમે કીધું ચાલુ કરીએ તો આવતા હશીએ.
ઓય હોમાં આવતા રહો.
તમારી માસીનું જગ્યા હોય અમારા.
આ એન્ટ્રી પૈસા.
તમારી માસીની બોલ.
આ લાવો બાજી, અમન તો હાલો.
આપણે યાર કોઈ નહીં, બારો એક દાવ પટવા દો.
રો ભાઈ, વિપુલભાઈ યાદ કરે.
ના ના ભાઈ, અમારે તો નહીં, એવા એસ નહીં કરવા.
આપણે કોઈ નહીં, આપણે જ્યાં
50.
આને કા
હવે બચાય ક્યાં તમે હેડો યાર ભાઈ.
50.
હા, હટ તારી ઝઘડો થયો.
શું વાત છે, શું બાજી તમારે?
આવો આ 10 મિનિટ મેલો વાલ કરો, પછી મેલો.
અરે બાત
બતાવો બતાવો.
શું કરતો ભાઈ, બતાવડો.
ત્રણ જણા
અરે રે રે રે,
ત્રણ તીરી
આવ્યો તો.
લઈ લો લઈ લો લઈ લો.
બધા લઈ ગયા.
બધા લઈ ગયા.
આ તો બધા મારા માખન.
ઉછીના જોવી તમારે?
લાવો છે ના, હાલો થોડા
પછી ના આવજો 2000.
કેટલા હાલું?
3000 હાલો. હા હા,
ના મારો હું ચીપું.
અમે ચીપીએ પણ અમે રમવા અમે ચીપીએ.
લો ભાઈ, તમે ચીપો. આજ તો એવી બાજી ચીપીએ ને તો કોઈના હાથમાં પૈસા જ નહીં જવા દેવા.
હેડો હેડો ચીપો, હેડો ફટાફટ ચીપો.
તમે એમ કરતા. લો ભાઈ હેડો.
એટલે ભાઈ પોણી તો કોઈ યાર.
હા હા, પાણી કોણ યાર,
પાણી તો લાવી દીધું.
યાર
હા તો લાવો
પાણી પીવો તમે બધા.
સુમિતભાઈ પાણી પાજે યાર.
પોણી પાતા નહીં આવા માણસો રાખો.
અમર આની સરસ ના
આપણે તો ભાઈ જોઈ લઈએ.
તો પેલા દાવ તો નોખો તમારો.
દાવ નહીં તો મારો વારો ચો આવો, મારો વારો ચો આવો પેલા.
ચમ ચમનભાઈ ઓમ કરો
આ મુચા ભાઈ આપડા આયા. ભીખુભા પકડજો યાર, તમે પૈસા ઉડી જોઈ યાર જોજો.
ભાઈ. ભાઈ તમારી ચાલ નોખો પેલી, ભાઈ પેક તો વધો નહીં.
આપણે 500 આયા. લો ભાઈ આપણી આવી.
પૈસા હે તો મેરી અબ સારી.
પૈસા હું મારા જોડે જ રાખું, એ તો ઉડી જ ના.
ના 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 ના, વચ્ચે વચ્ચે.
હું આવરો.
હા આવો ને તમે.
આવો તમે પૈસા હારી રહી ગયા આપડે ઉડી જોઈ છે.
ચલો હું 200 આવ્યો ભાઈ. હેડો સદુબા,
અરે ભાઈ, આપણા કમ બજેટ આટલી જ છે ભાઈ.
એક થઈ ગયા.
અરે હોલમાં આવી જો,
આપણે પેક ત્યાં ભાઈ કોઈ બાજી નહીં આવતી હાલ.
હોલમાં આવી જો. કોણ બાજી હે ભાઈ? તું બાજી હોલ નો રોડ બધા દાદા પતા ચમન કાકા નો
હું બાકી હું તો પેલા ચમનભાઈ ઈ ગયા.
ના રે રમો ના હોય તો બે જોરા.
લો ભાઈ મારી ચાલ.
કેટલાની?
50.
50.
લાવો આ 150 રૂપિયા વાપસ દો.
વાપસ લેવા પડશે.
લો લો, હા તો લેવા જ તા. ચલો હડો હડો.
ઓલી આ 15,000 નો મોબાઈલ.
કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં, હેડો. કોઈ વાંધો નહીં, ચલો.
તો લો આપણે બધા નોખ્યા. લો ભાઈ, આપણે બધા નોકરી લો.
અને લ્યો તાના મારા ઢગલો જ છે. હેડો ભાઈ હવે.
આપડે 15,000 સુધી તમે તાર નોશે છો, 15,000 સુધી
સો મારજો ભાઈ, સો મારો,
તો માર દો હવે.
નો. આ લ્યો, આ લ્યો, આ બીજો
સો મારજો. ચમનભાઈ,
ના ના ભાઈ, આ સો સો સો
15,000, બીજો 15,000 નો.
ચમનભાઈ સો માર દેજો.
સો સો થઈ ગયો, સો થઈ ગયો, હેડો.
પણ ચોઈ શું થાય યાર, રમતા બમતા આવડતું નહીં, રમવા આવી ગઈ. હું નતો દેખાતો હજુ તમને?
આ તો ફોન પર ફોન મેલી યાર, ના ચાલે.
આ ત્યાં
અલ્યા પણ
એ તો
મુકતા
મોત પૈસા આપણી માં.
ગમે તે મૂકતા ના હોય તો ઉઠી જાઓ તમે તાર.
તો લાવો માં પૈસા લાવો.
લાવો તો ઉઠી જો.
મેલ દે ભાઈ, મેલ દે
અરે બંકો ના પીવાય, લાવો.
એ પૈસા પૈસા પાછા ના મળી હવે.
પૈસા પાછા ના મળી હવે. હવે પૈસા પાછા ના મળી.
સો માર લે, સો માર, સો માર.
આ તો નહીં, પૈસા પાછા નહીં આલો.
બતાવો તમે તમારા પત્તા હેડો.
પૈસા અલ્યા લે કલર દોસ્તા, લઈ જા મોબાઈલ મારો.
જોઈ લો તાના પાછા.
તમે યાર બે બાદશાહ યાર, ના ચાલે.
પૈસા લાવો, પૈસા લાવજે તું.
હવે જુઓ તાની યોની વાત.
પૈસા પૈસા નહીં મળેગા.
વિપુલ એ જુત્તો તારો ભાઈ, આ મોબાઈલ
એક
બીજી કમિશન તો 500 ની કમિશન છે, 500 તો
લે ચમનભાઈ તો ના લે.
ચમનભાઈ આવરા આવરા, હવે પાછું આવ્યું.
વધી જ છે. બે લઈ છે.
ના ના ભાઈ, નહીં આપું.
વિપુલભાઈ આવો આવો.
ભાઈ તો પૈસા આલજો પૂછી ના. એ જ્યાં
અલે યાર, પેલા મહેમાનને બોલાવો ને.
ફટાફટ જવું પડે.
ચિયા મહેમાન આવો રે ચમનભાઈ. ચો ઉઠી ઉઠી
પૈસા તો ઘણા જ છે મારા પાસે.
મારી લડાઈ થઈ.
બાયડીથી લડાઈ કરી લે થઈ ગયા.
ઓવે આ મારે આવ્યો ધોકા ધોકા.
હું એ યાર વાતમ નો વાતમ જ્યાં જ્યાં પત્તા આલુ. લેવડો દાવ તો મૂકો તમે. આ સુમિતભાઈ ના આલો તે પત્તા ઉડી જોઈ બધો. પેલો દાવ મૂકો.
તમે તો મૂકો.
આ પેક આપ.
એ આ લ્યો,
એ ભાઈ લાવો.
તો ભાઈ આપણે પેક કોઈ બાજી આવી નહીં હજુ.
આપણે
લો પકડો.
ચલો તા અમે બે હો, તમે બધા પેકો ને.
છે
હવ
હવે બધા
એક ત્રણ ત્રણ બાદશાહ એ. આ તો ચમનભાઈ ગયા, બધા પૈસા મારા જ છે. લેવડો ચમનભાઈ, હું આયા તાણ 200 આવ્યો.
કેટલા આયા?
બસો આયા.
હું તો બંધ માં હેડું તાન.
બંધમાં હેડો.
લો તાન.
ચમનભાઈ તો ધંધો જો પૈસા લઈને આવો દે વધારે વધારે.
પૈસા વધારે દેખો તમારી બાજુ.
ના ના ભાઈ,
લો 500 આવ્યો હું.
આજે લો 500.
આ લ્યો 500.
લો તાન 500.
અરે માર દો આખી બાજુ, માર દો આખી બાજુ,
બાજી બતાવો કે યાર.
બાજી બંધ જ છે.
લો હું એ 500 આવ્યો.
લો તાન 500.
આખી આખી મેલ, એકા મેલ દે બધા
બારો મને જોવા દો, મને જોવા દો બારો.
બધા
ચલો ભાઈ, હું આવડો.
લે આ લે, હલવાવાનું થયું લે.
લો ભાઈ, 1000 રૂપિયા આવ્યો હું.
હોમ વાળા ત્રણ એકાઈ.
બે જાઓ.
લ્યો ભાઈ, હું બેઠો.
1000 રૂપિયા આવ્યો.
એ પણ તે બતાવો આમાં
બે એ જ્યાં ના હોય.
હવ
તે બતાવવા કરી
અરે રો
લે તમે તો યાર
વાહ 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 ભાઈ.
આ તો હલવાનું કર્યું તમે તો કોઈ ત્રણ એક એક જ મારે ત્રણ વચ્ચે હું બેહી દીધો.
એ તો ભાઈ બધું થાય તાન રમો તો હો.
લે આ ચમનભાઈ, આવી ચીટિંગ નહીં કરવાની.
આ ચમનભાઈ બહાર જ્યાં કોઈ કરીને નહીં આયા.
બધું થાય, બધું થાય.
મને તો એવું જ લાગે. ના ભાઈ ના, આવું માર નહીં રમવું.
ના, તમારે રમવો તો રમો, ને કોઈ ના મારો. હું તો હેડ્યો હવે. તો આ બધા હારી ગયા ને હવે?
હવ.
તો હું તો તાન જાઉં હવે, તમે આબુ તો આનો કોઈ ના. આપણે તો હવે કાલ જુઓ ખાલી પેડા કરતા હોય ભાઈ મોન ના આવે તો.
દારૂ ઓછો પીજો બા.
હા,
દારૂ તો પીવું જ છું, ખાલી કોક દાડે તો ચાખવાનો હોય.
અલ્યા, તમે કાલ અડ્ડા ઉપર મને જોવા મળ્યા હતા.
એ દેશી દેશી તમે પાછા રમતા આવતા રહેજો.
ના, હવે નહીં આવું.
ના આવતા રહેજો.
આવજો તાન. હળો ભાઈ, આપણો તો કામ થઈ ગયું.
એ આગેવાન આયા, દોડો.
આવો આગેવાન.
ચોથી આયેલા તમે?
અરે આ વિકુબા ખાલી પેલા કહેવા ગયો તો.
હું કીધું ચેમ આટલો બધો હલો થાય શું હ અંદર?
હવે સાચી વાત કરું, પેલા વિકુબા નીકળ બાજી પડતા રમી બધા.
હા.
હું તો ખાલી હું તો સમજાવવા આવ્યો હતો.
અલ્યા ઓયને તો અવળું કર્યું હે. હા, હું એવો હારો ધંધો શીખવાડવાનું કીધું તું અને આવું કરી.
હવે હું પકડાઈ ગયો. હા, હું જાઉં, તમે તો બધું કરી દેજો.
હા, ઉભા રહો તમે. અલ્યા, આ ધંધા તમે બધા, હા?
લે એ સુમિતભાઈ, આ તો હલો ના.
તમે આ બધા ધંધા હું મોડ્યા હી?
લે જવા દો લે.
હા,
એ આ તો હલવો ના.
તમે આ હું ધંધા મોડ્યા હી લે? હા, તમે આ શું કરો લે આ બધું?
અલ્યા સુમિતભાઈ, ઓવન કને કીધું?
આ તો મેં તમને કીધું તો હતું.
શું કીધું તું કે તમે આવો ધંધો ચાલુ કર્યો
ધંધો કરવાનું કીધું તો તું. પણ ના યાર, અમે તો બીજો ધંધો હુજ્યો જ ના.
બીજો હુજે જ ના.
તો તમે કહો કે અમે સારો ધંધો કરશો ને?
તો હારો તો ચો ખરાબ રહ્યો.
આ તો ખરાબ છે.
ઉભા રહો, હું પોલીસ બોલાવું. ઉભા રહો.
ના ના યાર, એ ના ના, એ ભાઈ હારું યાર બધું.
ના ના, ઉભા રહો, મને ફોન કરવા દો. ઉભા રહો તમે.
ના ના, એ મેહુલભાઈ રવા દો કે યાર, એ ચમ હું કરો યાર, રવા દો કે યાર, અરે રવા દો કે, રવા દો યાર, નહીં કરીએ આવું, આવું નહીં કરીએ પાછું.
ઉભો રહો.
આટલી વખત ભૂલ થાય, આ તો આટલી વખત.
આવા કરશો આવું?
ના ના, હવે નહીં કરો.
હવે આવું કરશો?
ના ના, હવે નહીં કરો.
ના ના, હવે નહીં કરો.
ના ના ના, હવે નહીં કરીએ, નહીં કરીએ.
આજ ભાઈ આવું કદી કરજો મત.
હા હા, નહીં કરીએ. તો આ તો હવે નહીં કરીએ, હવે છોડી મેલે બધું.
શું કીધું? હા, હારું હેડો તાર, આટલી ફેરા જવા દઉં, હવે નહીં છોડું.
બધું શોધે. હા,
હા હા, હારું,
હા હા.
ફાઈનલ. વિકુબા, વિકુબા,
આવજો તાણ.
હા, આવજો.
હોમ કરીને ચાટી કાઢી આગેવાનને.
લે આ તારી એનું તો એક થોડા પૈસા કમાવાના હતા, એની કારણે ચોથી આ એરિયા વચ્ચે ખબર નહીં પડતી. આ કને કીધું મન?
શીખ હવે કહેજો.
પેલા ચમનને જ કીધું છે.
આ ચમન હોય રીસે બળી ગયો હતો ને, આ તો અવારમાં આબા દે ભમાઈ નથી નહીં.
આ તો હવારમાં લેવા દે ખાલી ને, હવારમાં ભમાઈનો સિંહ નહીં.
તો આપણે હવે બંધ કરીને નીકળીએ.
લેવડો તાણ.